હેલો ગાઈસ, તમારું સ્વાગત છે Patel kaka classes નેત્રામાં. આજે આપણે રમૂજી ઉખાણા જોઈશું. એવું કયું ઝાડ જેના પર આપણે ચડી શકતા નથી? જવાબ છે કેળાનું ઝાડ. એવું કયું નામ જેમાં હિન્દી, અંગ્રેજી અને ગણિત ત્રણેય ભાષામાં લખી શકાય છે? જવાબ છે વિનોદ. એવી કઈ વસ્તુ જેને આપણે બંધ તો કરી શકીએ પરંતુ ખોલી નથી શકતા? જવાબ છે એલાર્મ. એવું કોણ છે જેને પાંખ નથી તોય ઉડે છે અને હાથ નથી તોય લડે છે? જવાબ છે પતંગ. એવું શું છે જે ખાલી રાત્રે જ જોવા મળે છે? જવાબ છે ચંદ્ર. કયું પક્ષી જે પોતાના રંગ બદલી શકે છે? જવાબ છે કોમાલિયા. સફેદ શરીર, લીલી પૂંછ, ન ખબર હોય તો ભાઈને પૂછ. જવાબ છે મૂળો. એવી કઈ ફસલ જેને કાપો તો છો પણ વાવતા નથી? જવાબ છે વાળ. એ શું છે જે મનમાં છે, દિલમાં છે, પરંતુ ધડકનમાં નથી? જવાબ છે આમિર ખાન. એવી કઈ જગ્યા જ્યાં ગરીબ અને અમીર બંને હાથમાં કટોરા લઈને ઊભા રહે છે? જવાબ છે પાણીપુરીની દુકાન. પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.